મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો અમારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને બધાને જય માતાજી. તો કેમ છો બધા મજામાં? જો અત્યારમાં અસ્મિતા રોટલી બનાવવા મીણી છે અને એ ચા બનાવવાની બાકી છે, બનાવી નાખી છે બનાવી નાખી છે. હવે કેટલી ભરાઈ ગઈ છે, મારે હજી બ્રશ કરવાનું બાકી છે. તો હાલો મિત્રો, બ્રશ કરીએ પછી તમને મળીએ પાછા. ત્યાં સુધી વિડીયોમાં બન્યા.
તો આજે તો આપણે જવાનું છે શેરવાની બુક કરાવવા. તો ક્યાં જઈએ તમને બતાવશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો, કારણ કે મારા લગ્ન છે તો આપણે શેરવાની તો બુક કરાવી દો. તો હવે તમને ત્યાં જઈને મળીએ, ત્યાં સુધી વિડીયોમાં બના રહેજો. કેવી શેરવાની આપણે પાસ કરીએ એ તમને બતાવશું. તો હાલો મિત્રો, જઈએ હવે શેરવાની લેવા. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ અહીંયા જો શેરવાની બુક કરાવવા. તો આપણે સોત્રીમાં તમે જોઈ શકતા છો, જો આ શોરૂમ છે મસ્ત મજાનો અને આ શેરવાની છે. તો હાલો મિત્રો, ઉપર જઈને તમને બતાવીએ કઈ રીતની શેરવાની છે એ. તો હાલો તો જઈએ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા સોધરીમાં, તો આપણી માટે શેરવાની લેવા માટે. તો જો આપણી પાછળ કેવી સરસ મજાની શેરવાની છે, તો તમે જોઈ શકતા છો. અને જો બધી અલગ અલગ શેરવાની છે અને આપણે પણ શેરવાની પસંદ કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. કેવી પસંદ કરીએ તમને બતાવશું. તો વિડીયો ઠેઠ સુધી પૂરો જોજો, તમને બતાવશું. અને આપણે જો અહીંયા કેવી સરસ મજાની પાઘડીને એવું બધું છે, સુંદરી છે. તો હાલો મિત્રો, આપણે જો શેરવાની પહેરી છે, કેવી લાગે કોમેન્ટ કરજો. હાલો મિત્રો, તો જો અમારા સંધુભાઈએ તો જો મસ્ત મજાનું શું શું કહેવાય મને ખબર ને, પણ એ તેને આપણે પૂછી લેવું. ઇન્ડોવેશન એમ, આ જો ઇન્ડોવેશન બુક કરાવે છે, પહેર્યું છે એક. પછી જોઈ હમણાં આગળ બતાવશું કઈ રીતનું લાગે છે એ. તો ત્યાં સુધી વિડીયોમાં બિના રહેજો. સંધુભાઈને તૈયાર કરે છે હવે એની માટે થઈને.
હાલે હાલે, રેડી જ છે. સેટ ગેમ જોરદાર, એમાં કાંઈ તમારા ખામી નહીં જાય.
ને એમાં કોઈ ખામી નહીં કાઢી. અને તમારી વ્હાઇટનેસ છે ને, એટલે જો અહીંયા ઉભા રાખીને ખાલી છે ને
ખાલી ત્યાં ઉભો રહીને ફોટો પાડી લે.
આ સાઈડ આવો,
પછી જોઈ લેજે કઈ રીતનું છે.
પગ રાખો.
સંધુભાઈએ ઇન્ડોવેશન પહેરી લીધું છે, કેવું લાગે જરી કોમેન્ટ કરીને કહેજો.
છતાંય એમને કામનું કોઈ હોય તો બતાવો. ઓકે, મસ્ત છે.
મોટું છે એટલે પીસ આપણે કામ ભલે કાલ પહોંચી પાસે
હાલો મિત્રો, તો આપણે જો ઇન્ડોવેશન છે ને બુક કરાવી લીધું છે અને જો કેવા સરસ મજાના ઇન્ડોવેશન શેરવાની બધું છે. અને અમારે સંધુભાઈએ બુક કરાવ્યું છે અને મેં કરાવ્યું છે એવું છે. તો તમારે પણ કરાવવું હોય તો પગી જજો ચૌધરીમાં. તો મસ્ત મજાનું અહીંયા સિલેક્શન છે. તો જો આ રીતનું બધું નવું નવું છે.
લાઈટમાં
હાલો મિત્રો, તો આપણે ઇનોવેશન બધું બુક કરાવી લીધું છે ને હવે જાય છે ઘરે. તો મળીશું હવે ઘરે જઈને, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. આની પહેલા આપણે શેરવાની બુક કરાવવા આવ્યા હતા ને અત્યારે આપણે ઇનોવેશન બુક કરાવવા આવ્યા છે. તો હવે જવાનું છે ઘરે, ઘરે જઈને મળીએ, ત્યાં સુધી બધા વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો આજે તો થઈ ગયો છે બીજો દિવસ અને આજે પણ આપણે શેરવાની બુક કરાવવા જવાનું છે. આજે જવાનું છે ભગત હાટું શેરવાની બુક કરાવવા. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, કારણ કે કાલ આપણે નાઇટ થઈ ગઈ હતી એટલે બ્લોક આપણે પૂરો નહોતો કર્યો. એટલે હવે આજે પાછું જવાનું છે ભગત હાટું શેરવાની બુક કરાવવા, એની હાટું પીઠી કુર્તું ને એવું બધું લેવા જવાનું છે. તો ક્યાં જવાના છે એ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, તમને બતાવશું. તો હાલો મળીએ હવે ત્યાં જઈને જ તે.
કાલે
કઈ છત્રીસ
પેલા
કેટલા ને?
લખેલું જ હોય ને જરાય ગયું નહીં.
બસો બસો ઓગણત્રીસ. બે હાથ નાખો, બે હાથ નાખો.
બે એક હારે નાખો ને તો જ થાય.
હમ.
એટલે પછી ઉઠાવવા
ફિટિંગ કરે છે એ તો પહેરે પછી થાય ને.
બટન જો એટલે ખબર પડે.
બટન લેવાનું પછી કહું.
એટલે ફિટિંગ થાય.
પેલા દેવા દે એમને ક્યાં શું છો કરા. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ભગત હાટુ શેરવાની બુક કરાવવા. તો જો અહીં કેવી સરસ મજાની શેરવાની છે અને જો ભગતને ચાર કરી નાખ્યો છે ને જો મસ્ત મસ્ત બ્લેઝર છે, અહીંયા શેરવાની છે. અને અમારે જો વરાજો થઈ ગયો છે ચાર. કેમ લાગે જરી કોમેન્ટ કરીને કહેજો. શું કહેવો વિપુલભાઈ?
અને સુપર ક્વોલિટી સાથે છે. અને દુકાનનું નામ છે ભારત ફેશન, ભાવનગરની અંદર તળાજા જગાત નાકાની બાજુમાં. અને કયો કોમ્પ્લેક્સ છે સર?
હા, શિવાલિકા એક.
શિવાલી.
શિવાલિક કોમ્પ્લેક્સ. અને જબરદસ્ત અને તમારા જ ભાવમાં અને તમારા જ બજેટમાં સુપર વેરાયટી જે તમને બજારમાં બજાર કરતા સસ્તું મળશે.
હા
તો આવો મિત્રો ભારત ફેશનની અંદર ને જોઈ શકો છો વરાજાને તૈયાર કર્યો છે
હા, અને જો મસ્ત મસ્ત બધું અલગ અલગ કલેક્શન છે આ બ્લેઝરમાં.
અને આખું પેકેજ તમને મળી રહેશે.
અને હા, બધી અલગ અલગ શેરવાની છે ડિઝાઇન બધી. અને આ અમારો વરાજો તૈયાર થઈ ગયો છે, કેમ લાગે છે?
હું કેવો વરાજા?
હા
આપણે શું તમને ગમે મને
હે
હા, તો હાલો જો ભગતે તો શેરવાની બુક કરાવી લીધી છે અને કેવી લાગે કોમેન્ટમાં કહેજો. અને જે કોઈને લેવી હોય તો પહોંચી જાજો, ભાવનગરમાં છે ભારત ફેશન, તો જલ્દી વિઝિટ કરજો. હાલો તો મળીએ પછી નવા. હાલો મિત્રો, તો વિપુલભાઈ છે ને બીજી વાર લગ્ન કરવાની ટ્રાય કરે છે, એટલા માટે જો શું કહેવાય
શિવરાવું પડે મારે પૈસા ઓલું કરવું ને.
હવે અહીંયા ચાર થાય છે. હું વિપુલભાઈ બીજી વાર લગ્ન કરવાની ટ્રાય કરો છો કે?
બીજી વાર નથી, એલા જબરદસ્ત કલેક્શન છે. જો આવો ભારત ફેશનમાં
વાહ ભાઈ વાહ, કેમ લાગે?
એકદમ વિડીયો જોતા હોય તો બાકી હોય આવો ફટાફટ ભારત ફેશનમાં.
વાહ ભાઈ વાહ, મસ્ત લાગે હો વિપુલભાઈ, મસ્ત હે.
હે
ઉભા રહો, ફોટો પાડ લો.
હાલો ને ફોટો
તો હાલો મિત્રો, તો આપણે શું પહેર્યું કહેવાય એ મને ભૂલાઈ ગયું, બ્લેઝર આ જોધપુરી પહેરી છે, તો કેવી લાગે કોમેન્ટ કરજો.
બ્લેઝર.
અને અહીંયા મસ્ત મજાનું નવું નવું કલેક્શન છે જોધપુરીમાં, બ્લેઝરમાં, શેરવાનીમાં. તો બધું જો અલગ અલગ મસ્ત મજાની શેરવાની છે, ઉપર બધું બ્લેઝર, શૂટ. હાલો મિત્રો, તો જો હવે વરાજાની શેરવાની બુક થઈ ગઈ છે ને હવે પીઠી માટે કુર્તું, તો અહીંયા કુર્તાનું પણ મસ્ત કલેક્શન છે. તો જો અમારે વરાજો થઈ ગયો છે પીઠીના કુર્તામાં ચાર. કેવુંક લાગે વરાજો થઈને, કેવુંક લાગે એમ?
સારું લાગે એમ, કેવું લાગે હો એ તો હવે છેલ્લે ખબર પડે લગન પછી.
હા, એવું છે ભાઈ, આવું છે ભાઈ વરાજો થવામાં.
લગન પછી ખબર પડે કેટલું થાય એમ.
હા, હાલો મિત્રો, જો અહીંયા ભારત ફેશનમાં લી ભગત માટે કુર્તી બુકિંગ કરાવી છે. ઓલી શેરવાની સોરી હો, કુર્તી તો આપણે પીઠીની લીધી છે. તો આ રીતનું છે. અને જો મસ્ત મજાની શેરવાની બુક થઈ ગઈ છે અને વ્યાજબી ભાવે અને મસ્ત કલેક્શન છે. તો બધા મિત્રો પગી જાજો ભાવનગર, આપણે લીલા સર્કલથી થોડાક આગળ.
કાલ સવારે વ્યા જાજો.
હા.